ગૌરી વ્રત ચાલી રહ્યું છે તે આપણે સૌ જાણીએ છીએ ને ગૌરી વ્રત નિમિત્તે અનેક સંગઠનો, અનેક લોકો દ્વારા, સામાજિક આગેવાનો દ્વારા કહી શકાય કે સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. ત્યારે આજે પણ વડોદરા જિલ્લા, વડોદરા તાલુકાના લક્ષ્મીપુરા સમિયાલા ગામે સરપંચ નિકુંજભાઈ ભટ્ટ દ્વારા લક્ષ્મીપુરા તેમજ સમિયાલા ગામમાં રહેતા તમામે તમામ કુંવારિકાઓ, દીકરીઓને પ્રવાસ તેમજ પાવાગઢ મંદિરે દર્શનનું કહી શકાય કે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે પ્રકારે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ, કેટલાક સામાજિક આગેવાનો જોવા મળી રહ્યા છે, સાથે સાથે ચાર જેટલી બસ લઈ આ તમામ જે દીકરીઓ છે, આ દીકરીઓને નિકુંજભાઈ સરપંચ તેમના મિત્રો સાથે કહી શકાય કે આ ગામની તમામ દીકરીઓને હાલ પાવાગઢ પ્રવાસ ખાતે લઈ જવાના છે. ત્યારે આપણી સાથે હાલ પહેલા તો મનીષભાઈ ઘોડાવાલા છે, તેઓ સાથે ચર્ચા કરીશું. મનીષભાઈ, સરપંચ દ્વારા સતત ચોથા વર્ષે સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ કયા પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ છે, કેટલા વર્ષ છે અને શું કહે?
જ્યારથી નિકુંજભાઈ ભટ્ટ સરપંચમાં આવ્યા છે, હું પોતે સભ્યમાં છું અહીંયા. અને સેવાની વાત આવે તો ક્યારેય એમણે ભંડારો હોય, ક્યાંક ફરવા લઈ જવાના હોય કે બેન દીકરીઓની જ્યારે પણ કોઈ પણ સેવા હોય ગામની, તો એમણે કદી કોઈ વાતનો વિરોધ જ નથી કર્યો. એમનું દર વર્ષે છેલ્લા સરપંચમાં આવ્યા પછી આ ચોથું કે પાંચ ચોથું વર્ષ અમારું છે કે ચાર બસો લઈ અને અલગ અલગ ધામ પર ફરવા લઈ જવી, દીકરીઓને એન્જોય કરાવવું, જમાડવું, એમને ઠંડુ પાણી, જે ઉપવાસમાં આવતી દરેક પ્રક્રિયાનું જમવાનું એમાં લોકો માટે પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યાં દીકરીઓ એન્જોય કરે એના માટે ઘણા બધા પ્લેસ પર વ્યવસ્થાઓ કરવામાં આવે છે. અહીંયાથી ચાર ગાડી આજે સમિયાલા અને લક્ષ્મીપુરાની બે ગાડી સમિયાલાથી, બે ગાડી લક્ષ્મીપુરાથી કરવામાં આવી છે. અને આ લોકોને લઈને અમારા કાર્યકર્તાઓ પણ જોડે જ રહે, જેથી કરીને દીકરીઓને તકલીફ ના પડે, ત્યાં એમને સહેજ પણ કોઈ પણ પ્રોબ્લેમ્સ ના થાય, એના માટે આ લોકોને ત્યાં લઈ જઈને આખો દિવસ એન્જોય કરાવીને સાંજે પાછા લાવવાના છે ફેરવીને.
ચોક્કસથી આપણી સાથે મનીષભાઈ હતા. સરપંચ, ગૌરી વ્રત નિમિત્તે કુદરતી એક સારો વિચાર આવે છે અને દીકરીઓને આજે દર્શનાર્થે લઈ જશો.
હવે દીકરીઓની વાત આવે તો મારે પણ બે દીકરીઓ છે અને લગભગ ચાર વર્ષ અને અગાઉ બી નાના નાની પ્રવૃત્તિઓ અમે કરતા હોય છે.
જી
હવે ચાર વર્ષથી અમે એવું નક્કી કર્યું છે કે અમારા ગામમાં સમિયાલા અને લક્ષ્મીપુરા જે છે તેની જે વ્રત કરતી છોકરીઓ છે, ગૌરવ વ્રત કરતી છોકરીઓ છે, એ બધી છોકરીઓને અમે ફરવા અલગ અલગ જગ્યાએ દર વર્ષે લઈ જતા હોય છે. આ વખતનું આયોજન એવું છે કે ધાબા ડુંગરી છે, પાવાગઢ પાસે છે, પછી ઝંડ હનુમાન છે, તો એ બીજી એમને ફરાળની વ્યવસ્થાથી લઈ અને બધી એમને રમત ગમતની બધી વ્યવસ્થાઓ કરી છે બાળકીઓને.
જી કેટલી દીકરીઓ હોય છે અને કયા કયા વિસ્તારની હોય છે?
લગભગ લક્ષ્મીપુરા સમિયાલાની લગભગ ત્રણસો ચારસો છોકરીઓ હશે.
મનીષભાઈ, કોઈ છોકરી બોલશે?
નાની દીકરીઓ લગભગ ત્રણ આયોજન ચાર પાંચ વર્ષથી ચાલે છે.
કેટલા વર્ષથી આયોજન ચાલી રહ્યું? અન્ય પણ ઘણા સેવાકીય પ્રવૃત્તિ તમે કરો છો. સરપંચમાં આવે ત્યારથી લઈને કઈ કઈ પ્રવૃત્તિમાં વિશેષ ધ્યાન આપ્યું છે?
સરપંચ બન્યા ત્યારથી, હવે હું તો બ્રાહ્મણ છું એટલે શિવજી શિવજીનું જે શિવરાત્રિ આવે, આ બીજા જે પ્રસંગો હોય છે ધાર્મિક, એ બધા પ્રસંગો અમે સારી રીતે કરતા.
આજે આ દીકરીઓને ફરાળ કયા પ્રકારનું રહેશે અને કુલ કેટલા મંદિરો કે કુલ કેટલી જગ્યાએ પ્રવાસ?
અહીંથી અહીંથી જઈને એક મારા મિત્ર છે, એમનો રિસોર્ટ છે, એ રિસોર્ટમાં એમને મેંગો ડિલાઇટ એવું જે ઉપવાસમાં પીવાય એવું કર્યું છે.
જી
પછી આગળ જઈને ધાબા ડુંગરી, પાવાગઢ, પાવાગઢથી ઝંડ હનુમાન એમને જમવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થામાં જે ઉપવાસમાં જે હોય છે, દીકરીઓ જે ઉપવાસમાં લેતી હોય છે, વેફર હોય છે, સાબુ આપણે પેલી ભાજીની ભજીયા હોય છે, પૂરી હોય છે રાજગરાની, એવી એવી આઈટમો બનાવી છે.
જી જી સાબુદાણા જી જી ઉપવાસમાં ખાવાની તમામ.
ઉપવાસમાં તમામ આઈટમો બનાવી.
તો ચોક્કસથી માત્ર પ્રવાસ નહીં પરંતુ તેઓના ઉપવાસ દરમિયાન ફરાળી જે પણ હોય ફરાળની પણ ચોક્કસ સરપંચશ્રી દ્વારા વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ઘણી દીકરીઓ છે. બેન, આજે સરપંચ અહીં આગળ તમને તમામને ફરવા પ્રવાસે લઈ જઈ રહ્યા છો, શું
અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીશું. એ લાસ્ટ ચાર વર્ષથી અમને ફરવા લઈ જાય છે, એના સિવાય આજે બી અમને ફરવા લઈ જાય છે. અમને દર વખતે દર વર્ષે ફરવા લઈ જાય છે, બહુ સારી રીતે ફરાવે છે, ઘણા સારા સ્થળ ફરાવે છે. આ આ વખતે અમને પંચમહાલ જિલ્લામાં પાવાગઢ સાઈડ જઈ રહ્યા છે, હાથમી માતા ધોધ કહી રહે છે, પછી જન હનુમાન છે, પછી વડા તળાવ છે, એ સાઈડ જગ્યા લઈ જાય છે. એ ફરાળનું બી એ જ રીતે આયોજન કરી રહ્યા છે. દર વર્ષની જેમ સારી રીતે જે આયોજન બી એવી રીતે સારું જમવાનું રાખે છે, જે દરેક દીકરીઓને સારી રીતે ગમે છે.
ચાર વર્ષથી લઈ જાઓ છો, ચાર વર્ષથી જાઓ છો તમે, કઈ કઈ જગ્યાએ લઈ જતા હોય છો દર વર્ષે?
દર વર્ષે અલગ અલગ જગ્યાએ હોય છે. ગયા વર્ષે બી પાવાગઢ સાઈડ જ હતું, એમનું એક ફાર્મ હાઉસ હતું, ત્યાં લઈ ગઈ હતા. એના આગલા વર્ષે કમાટી બાગ લઈ ગયા હતા. એવી રીતે દર વર્ષે લઈ જાય છે.
ચોક્કસથી દર વર્ષે અલગ અલગ જગ્યાએ નિકુંજભાઈ ભટ્ટ સરપંચ દ્વારા આ દીકરીઓને પ્રવાસ અર્થે લઈ જવામાં આવે છે. ત્યારે જે પ્રકારે આપણે સૌ અહીં જોઈ રહ્યા છે કે તમામ દીકરીઓ અહીં આગળ છે ને કુલ ચારથી ચાર જેટલી બસો લઈને અહીં આગળ તમામને જવા માટે એમને આવે છે. આપણે અહીંયા આગળ જે પ્રકારે જોઈ શકીએ છીએ, ઉંમર વધેરી અને દીકરીઓને સરપંચ સમિયાલા ગામના કે જેઓ નિકુંજભાઈ ભટ્ટ તેઓનું નામ
આવી જાઓ બેટા.
અમારી ગાડી.
સેવાકીય પ્રવૃત્તિ કરતા
પણ ભાઈ અડાઈ અને ભાઈ નહીં પર વ્હીલ આગળ તો, હા, વ્હીલ આગળ તો ના, આ વ્હીલ આગળ તો ના.
અહીંયા અડાઈને ખાલી કરાવે. અહીંયા તો
પેલા વ્હીલ તો હે પ્લેટ પર,
પ્લેટ પર થોડું
પ્લેટ પર, પ્લેટ પર.
એ.
હા.
જે પ્રકારે આપણે સૌએ જોઈએ, આગળ સરપંચ સમિયાલા નિકુંજભાઈ ભટ્ટ દ્વારા છેલ્લા ચાર વર્ષથી ગૌરવ કરતી તમામ દીકરીઓને પ્રવાસનું આયોજન કરવામાં આવે છે.